આમોદ પાલિકાના સભ્યોના અંદરોઅંદરના વિખવાદ વચ્ચે કારોબારી સભા યોજાઈ. આમોદ નગરપાલિકાની આજરોજ કારોબારી સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમજ જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના આવક જાવકના હિસાબો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ કારોબારી બોર્ડની મંજૂરીની અપેક્ષાએ ટેન્ડર મંજૂર કરવાનો હુકમને બહાલી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા સભ્યોના અંદરોઅંદરના વિખવાદના કારણે સભ્યોમાં અસંતોષ જોવા મળ્યો હતો, જેના કારણે પંદરમી માર્ચે રાખવામાં આવેલી સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી હતી. ત્યારે સભ્યોના અસંતોષ બાબતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તથા ભરૂચના પ્રભારી અશોક પટેલે આમોદ પાલિકાના ભાજપના સભ્યોને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બોલાવી શિસ્તના પાઠ ભણાવ્યા હતા. તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીએ અને આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદીએ આમોદ ભાજપ કાર્યાલય ખાતે બોલાવી ભાજપના સભ્યોનો અસંતોષ ડામવા ત્રણ કલાકની મેરેથોન બેઠક કરી હતી, જેથી ભાજપના સભ્યોનો અસંતોષ શાંત થતાં આજરોજ કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં ભાજપના પાંચ સદસ્યો અક્ષર પટેલ, રશ્મિકા પરમાર, મહેશ પટેલ, વિનોદ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહેતા કોરમ મળતા કારોબારી મળી હતી, જેમાં ટેન્ડર મંજૂરી, વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર, આવક જાવકના હિસાબો કારોબારીમાં મંજૂર કરવામાં આવ્યા હતા.
ગીતાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ. આજ રોજ આમોદ નગરપાલિકા કારોબારી સભા મળી હતી, જેમાં નવમાંથી પાંચ સભ્ય હાજર રહ્યા હતા. કારોબારી સભા વર્ષ વીસ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું.
V M P News, think positive.